સોશિયલ મીડિયાની ઘેલછામાં યુવાધન પોતાનો અને અન્યનો જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. દેખાડો કરવા માટે ક્યાં હથિયારો વડે કેક કાપી વીડિયો બનાવી અપલોડ કરી રહ્યા છે. બે હજાર પચીસમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તલવાર વડે કેક કાપી બર્થડે ઉજવાતા બે બર્થડે બોય સામે કાર્યવાહી કરી હતી, જે પૈકી એકની પોલીસે રીલના ચક્કરમાં રીલ પણ ઉતારી દીધી હતી. જેમાં વધુ એક રીલના ચક્કરની સગીર અને યુવાધનની સ્ટંટબાજીની ઘટના સામે આવી છે. ત્રણ દિવસ પહેલા અંકલેશ્વર શહેરમાં એશિયાડ નગરથી શરૂ થયેલ સ્ટંટબાજીમાં આડીતેરી ગાડી ચલાવી સતત હોર્ન મારી અન્ય વાહન ચાલકોને અડચણરૂપ બન્યા હતા. તેનો વીડિયો વાયરલ થયો હતો, જે વાયરલ વીડિયો અંકલેશ્વર એ ડિવિઝન પોલીસના હાથ લાગતા વાયરલ વીડિયો આધારે અંકલેશ્વર પિરામણ ગામના હવામહેલ વિસ્તારના ત્રણ સગીર સહિત દસ ઈસમોને પોલીસે ઓળખ કરી હતી, જે પૈકી સાત ઈસમોની પોલીસે અટક કરી હતી અને તેમની સામે વાયરલ વીડિયો આધારે કાર્યવાહી પણ કરી હતી. પોલીસે આ બાઇક સવારો પૈકી સાત યુવકોની શાન ઠેકાણે લાવવા માટે તેમણે કરેલ કૃત્ય માટે જાહેર માફી મંગાવતો એક વીડિયો રીલ બનાવી જાહેર કરી હતી. સોશિયલ મીડિયાના ચક્કરમાં કાયદાથી અજાણ યુવાધન કાયદા સામે સીધા ઘર્ષણમાં આવી રહ્યા છે, ત્યારે પરિવાર દ્વારા પણ તેમના બાળકો મોબાઈલના દૂષણરૂપી સોશિયલ મીડિયાના ચક્કરમાં રચ્યા પચ્યા રહેતા સંતાનો પ્રત્યે સજાગ રહી તેને સમજાવવાની તાતી જરૂરિયાત છે.
हम लोग गाड़ी चला रहे थे, अनसन बेफाम गाड़ी चला रहे थे, हॉर्न मार रहे थे और किलकारियाँ पार रहे थे, गाड़ी में से बाहर निकल रहे थे, तो लोगों को तकलीफ भी हो रही थी। ये रास्ता कोई हमारे बाप का नहीं है, हमको माफ़ कर दो, ऐसी गलती आगे से दोबारा नहीं होगी। माफ़ी।
माफ़ी मांगते हैं, आपसे दोबारा गलती नहीं होगी हमसे।
हम माफ़ी मांगते हैं।